સમાચાર જોઈએ. જામનગર મહાનગરપાલિકા દ્વારા પકડાયેલી ગાયના માલિક તરીકે ખોટી ઓળખ આપી ગાયો લઈ જવાનો મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. મહાનગરપાલિકા દ્વારા ગાય પકડીને ઢોરના ડબ્બામાં રાખવામાં આવે છે અને દંડ ભર્યા બાદ સાચા માલિકોને ગાય સોંપવામાં આવે છે. આ દરમિયાન રોહિત ભરવાડે પોતાની ગાય હોવાનું જણાવી ખોટી ઓળખ આપી ત્રણ ગાય છોડાવી લીધી હતી. આરોપીએ મહાનગરપાલિકા ખાતે દંડ ભર્યો અને ગાયનો માલિક હોવાનું બતાવી ગાયો લઈ ગયો. ખોટી ઓળખ આપી નકલી દસ્તાવેજોથી છેતરપિંડી કરવાના બનાવને લઈને રોહિત ભરવાડ સામે ગુનો નોંધાયો છે.
રાખવામાં આવતા હોય છે. ત્યાંથી છોડાવવા માટે જે ઢોર માલિક હોય છે, આવતા હોય છે, તેઓના આધાર પુરાવા લઈ અને તેઓની સાથેના ફોટોગ્રાફ લઈ અને ઢોરને નિયમ અનુસાર ચાર્જ લઈ અને છોડવામાં આવતા હોય છે. આ મુજબ એક અરજદાર ત્યાં આવેલા હતા અને ત્યાંથી તેઓ દ્વારા ત્રણ ગાયોને પોતે ઓળખી અને પોતાના જે કંઈ ડોક્યુમેન્ટ્સ હતા એ રજૂ કરી, ચાર્જ ભરી અને ઢોર છોડાવી ગયેલા હતા. એ સમય દરમિયાન બીજા ઢોર માલિક છે તે ઉપસ્થિત થયેલા હતા, જેના જેણે જણાવેલ કે જે ત્રણ ગાયો છોડવામાં આવેલી છે એ ખરેખર એના માલિક એ લોકો નથી જે લઈ ગયા છે અને પોતે માલિક છે. આવી રજૂઆત કરતા જે ખરેખર છોડાવી ગયેલા હતા ચાર્જ ભરીને, એના પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી.
અ, Jamnagar city B division police સ્ટેશનમાં જેએમસી દ્વારા જે ફરિયાદ આપવામાં આવેલી છે તે મુજબ અ, એક વ્યક્તિને એમનો પોતાના ઢોર અ, જે છૂટા હાથી વ્હીકલ છે G J zero three A X three four seven five વાળા વાહનમાં પોતાના ઢોર જતા જોવાનું જાણવા મળતા તેની સાથે ચર્ચા કરતા એ વ્યક્તિ દ્વારા ખોટી ઓળખ આપી પોતાની અને પોતાને ઢોરના માલિક તરીકે અ, ખોટી ઓળખ આપી અને એ બાબતના જે દંડના પૈસા એ- એ ભરાઈ અને જે આ ત્રણેય ઢોરો છે તેને છોડાવી જઈ અને પોતે લઈ જતા હોય, આ બાબતનું ધ્યાને આવતા અ, એમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા Jamnagar city B division police સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ આપવામાં આવેલી છે કે જેમાં પોતાના અંગત લાભ સારું આ ત્રણેય ઢોરને અ, છોડાવી જઈ અને છેતરપિંડી કરવામાં આવેલી હોય. તેમાં એક આરોપીને અટક કરવામાં આવેલું છે, જેનું નામ છે રોહિત પપ્પુભાઈ ભરવાડ, જે હાલ અ, ગોરધન પર સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલની પાછળ જામનગરના રહેવાવાળો છે અને આ આગળની અટક.